ડભોઈ તાલુકામાં આવેલું વઢવાણા સિંચાઈ તળાવ સારા પ્રમાણમાં ભરાઈ જતા ખેડૂતોમાં ખુશી. ડભોઈ તાલુકાનું વઢવાણા ગામ તળાવ ગાયકવાડીના સન્માન સોળ કિલોમીટરના અંતરમાં કરાયેલું છે, જે તે વખતે ગામના આજુબાજુના ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડવા માટે આ તળાવનું બનાવવામાં આવ્યું હતું અને હાલ ખેડૂતો માટે તળાવ આશીર્વાદરૂપ બન્યું છે. સારા વરસાદના પરિણામે વઢવાણા સિંચાઈ તળાવ પ્રતિવર્ષ કરતાં વધુ પ્રમાણમાં ભરાયું છે. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ આસપાસના બાવીસ ગામોના ખેડૂતો અને સરદાર સરોવરના વિસ્થાપિતોને તળાવમાંથી પૂરું પાડવામાં આવે છે પાણી. ચાલુ સિઝનમાં સારા વરસાદથી વઢવાણા તળાવ ગત વર્ષની સરખામણીમાં પાંચ ટકા વધુ ભરાઈ જતા ખેડૂતોને લઈ શકશે લાભ. ખેડૂતો માટે હરીફ પાકની સાથે સાથે આવનારા દિવસોમાં રવિ અને ઉનાળુ પાક માટે તળાવના પાણી આશીર્વાદ સમાન સાબિત થશે.
વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ વઢવાણા સિંચાઈ તળાવ, જે ડાંગર પકાવતા તેમાં અન્ય પાક લેતા બાવીસ ગામના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે. ચાલુ સાલ સારા વરસાદને કારણે તળાવ સંપૂર્ણપણે ભરાયેલ ગયેલ છે. દર વર્ષ કરતાં સારી એવી પાણીની આવક છે, જેના કારણે ખરીફ પાકની સાથે સાથે રવિ પાકને ઉનાળુ પાકની પણ ખેડૂતોને આશા બંધાય છે. ચાલુ સાલ સારા વરસાદને કારણે તળાવ ભરાતા સમગ્ર ખેડૂત સમાજની અંદર ખુશીનો માહોલ છે, આનંદની લાગણી છે.
કેટલા
આજુબાજુના બાવીસ ગામ અને સરદાર સરોવરની જે અસરગ્રસ્તોની વસાહતો છે, એ સમગ્ર ખેડૂતો માટે એક સારા સમાચાર લઈને ચાલુ સાલ ચોમાસું જે આવ્યું છે.
દર સાલ કરતાં કેટલા ટકા?
દર સાલ કરતાં પાંચ ટકા લગભગ વધારે પાણીની આવક હોય એવું લાગી રહ્યું છે.